ડાભી, જે ગુજરાત લેવલે તૃતીય સ્થાને આવ્યો છે અને એ તૃતીય સ્થાને આવનાર વિદ્યાર્થીને માર્ગદર્શન આપનાર અકલાચા સરસ્વતી વિદ્યા મંદિરના આદરણીય આચાર્યશ્રી આપણી સાથે છે. સાથે સાથે ખેડા ઉપઝોન ગાયત્રી પરિવારના સંયોજક જશુભાઈ પણ છે. તો આવો આપણે સાહેબને મળીએ અને એમની પાસે જાણીએ કે આપની શાળામાંથી જે પ્રકાશ તૃતીય સ્થાને આવ્યો ભારતીય સંસ્કૃતિમાં, તો આપ ભારતીય સંસ્કૃતિ વિશે શું કહેવા માગો છો સાહેબ?
ભારતીય સંસ્કૃતિની પરીક્ષામાં અમારી શાળામાંથી દર વર્ષે 100થી 11 વિદ્યાર્થીઓ બેસે છે. અમે તેમને ઉત્તરોત્તર પ્રોત્સાહન આપીએ છીએ અને આ સંસ્કૃતિની પરીક્ષાથી વિદ્યાર્થીઓને પોતાની અંદર પોતાના આત્મજ્ઞાન વિશે પણ માહિતી મળે છે અને એમને સમાજ વિશે અને ધાર્મિકતા વિશે માહિતી મળે છે અને વિદ્યાર્થીઓ ખૂબ પ્રોત્સાહિત થાય છે. નવા વર્ષે પણ અમારા ત્યાંથી 100થી વધારે વિદ્યાર્થીઓ આમાં પરીક્ષામાં ભાગ લેશે, ઉત્તરોત્તર વધારે ભાગ લે એવો અમે પ્રયત્ન કરીશું. આ વર્ષે જે તૃતીય નંબરે આવે છે પ્રકાશ ડાભી વિદ્યાર્થી, ધોરણ 12 કોમર્સનો વિદ્યાર્થી છે, બાજુના જલભાઈ મુવાડી ગામમાંથી આવે છે. વિદ્યાર્થી મધ્યમ પરિસ્થિતિમાંથી આવે છે પણ ખૂબ હોશિયાર છે અને અમારા શિક્ષકોના પ્રોત્સાહનથી એ તૃતીય સ્થાન પર પહોંચ્યો છે. ભવિષ્યમાં અમે એવી આશા રાખીએ કે અમારી શાળાના વિદ્યાર્થીઓ આથી ઉજ્જવળ રિઝલ્ટ લાવે અને શાળાનું અને પરિવારનું નામ અને ગૌરવ વધારે.
ત્યાર પછી ત્યાં આગળ એ બાળકોમાંથી એ બાળકોની ફરી 25 50 માર્કની પરીક્ષા આપણે લઈએ છીએ અને એમાંથી બે બે નંબર પસંદ કરી અને એ 16 બાળકોને આપણે રાજ્ય લેવલે લઈ જઈએ છીએ. અને રાજ્ય લેવલે આખા રાજ્યના બાળકો ડિવિઝન ભાગ પાડી દીધેલા છે ચાર પાંચ, એટલે ચાર પાંચ જગ્યાએ આખા રાજ્યના બાળકો એ ભેગા કરીને ફરી એમની ત્યાં પરીક્ષા એ 50 માર્કની એ લેવામાં આવે છે. અને એમાંથી 16 જે બાળકો આવે છે એ બાળકોને હરિદ્વાર સુધી લઈ જવામાં આવે છે. આપણું સૌભાગ્ય છે કે આપણો, શું નામ છે ભાઈ?
પ્રકાશ.
પ્રકાશ, આપણી સ્કૂલનો વિદ્યાર્થી, આપણું ગૌરવ કહેવાય કે એ હરિદ્વાર સુધી જવાનું હતું પણ સંજોગો વશાત જઈ શક્યો.
જય.
વૈસે થોડા છે ભાઈ, હાથ ઊંચો કરવાનો. આપણે બધા કઈ સંસ્કૃતિના બાળકો છીએ?
ભારતીય સંસ્કૃતિ.
બોલો તો ખરા.
ભારતીય સંસ્કૃતિ.
ભારતીય સંસ્કૃતિ. આપણે કયા દેશમાં રહીએ છીએ?
ભારત દેશ.
આપણે કયા દેશનું અનાજ ખાઈએ છીએ? આપણે કયા દેશનો કપડો પહેરીએ છીએ? આપણે કયા દેશમાં મોટું થવાનું છે? આમાંથી વડાપ્રધાન કોને બનવું છે? જરા હાથ ઊંચો કરો. કોઈની ઈચ્છા નહીં યાર. તમે વિચાર કરો કે મહેસાણા તાલુકાના વડનગરની અંદર એક સામાન્ય વ્યક્તિ કે જે ચા વેચે એ આજે ભારતના વડાપ્રધાન છે, તો આપણામાંથી કોઈક તો બનો યાર. હે, કોણ છે? ફોટોગ્રાફર. બહુ સરસ. શું નામ બેટા તારું?
જાનવી.
હા, ત્રણ તાળી પાડો એના માટે. અને પ્રાર્થના કરો કે આવતા સમયમાં ભલે ધીરે ધીરે જાય, ખેડા જિલ્લામાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી સ્ટેટ અને આગળ જાય એવી પ્રાર્થના. ત્રીજા નંબરે કેમ આવ્યો? તબકો આખા ગુજરાતમાં તમારી સ્કૂલમાંથી કેમ આવ્યો? બોલો. તો હવે આપણે એના માટે જ સોંપીશું પહેલાં અને પછી એનું સન્માન કરીશું, બરોબર ને? હે? તો પ્રકાશ, તું ગુજરાતમાં ત્રીજા નંબરે આવ્યો, બરોબર, ભારતીય સંસ્કૃતિમાં. તો આ પરીક્ષા આપી અને તું અત્યારે ત્રીજા નંબરે આવ્યો તો તું કેવો અનુભવ કરું છું અને તું હૃદયમાં કેવી ફિલિંગ કરું છું? બસ અહીંયા મારે આ જ શીખવાડવું છે. આ દેશનો કોઈ બી વ્યક્તિ કે કોઈ બી વિદ્યાર્થી એવો ના હોવો જોઈએ કે અહીંયા સ્ટેજ પર આવે અને એને કહે કે તું બોલ, હે, તો એ ના બોલી શકે. એની અંદરનો જે ફીવર છે ને, ડર છે ને, એ દૂર થવો જોઈએ. અને એની એક જ વાત કરી દઉં સાહેબ, યાદ રાખજો, તમે અહીં સ્ટેજ પર ઊભા રહો ને પ્રકાશ, ત્યારે એક મનમાં ગાંઠ બાંધી લેજે બેટા કે આપણે જ વિદ્વાન છીએ. મારી વાતને ધ્યાન રાખજે, આપણે જ વિદ્વાન છીએ, આપણે જ હોશિયાર છીએ, હું બધું જ જાણું છું. અને અહીંયા બધા બેઠેલા છે ને, કોણ છે ખબર છે? ડફોળ. જો આટલું તમારી અંદર આવી ગયું ને તો 5000 માણસ હશે અથવા ગમે તે હશે ને તો ફટાફટ ફટાફટ બોલીશ. આ જરૂરી છે. આ ભારતીય સંસ્કૃતિ તમારી મારી અંદર આ ટેલેન્ટ લાવે છે, તમારી મારી અંદર રહેલી એ શક્તિને જાગૃત કરે છે. બી બ્રેવ, બી બોલ્ડ અને બી બ્રિલિયન્ટ, બરોબર? તો સરસ, ખૂબ સરસ કે બીજા નંબરે, ત્રીજા નંબરે આવ્યો. તો તમને એવું થાય છે કે તમને અંદર ગુદગુદી થાય છે કે અમે પણ ફરી પરીક્ષા લઈએ અને અમે પણ આવું કરીએ, હે? તો હું તો રજનીભાઈ સાહેબને કહું કે આ વખતે પહેલો આવ્યો છે તો આવતી પરીક્ષા લેવાય ને તો ફરીથી આ જ શાળામાંથી કોઈ વ્યક્તિ પહેલો નંબર આવે એવો પ્રયત્ન કરજો. હે?
બરોબર? ગુજરાતનું ગૌરવ થાય અને એમાં ગૌરવ ગાયત્રી પરિવારનું તો ઠીક, પણ મહેમદાવાદ તાલુકા ગાયત્રી પરિવારનું થશે. અને એની અંદર, કારણ કે ભારતીય જ્ઞાન સર્વિસ પરીક્ષાના ઈશ્વરભાઈ તો તમે આવશો. આ બેટા, તારા ઘરે સ્થાપિત કરવાનો અને દરરોજ 24 વખત ગાયત્રી મંત્ર કરવાના, બરોબર? અને તારી જે ઈચ્છા હોય આ ચિત્ર આગળ એ કરવાની. હા, ચાલો, હવે પ્રમાણપત્ર આપણા સ્કૂલના આચાર્ય શ્રી રજનીભાઈ સાહેબને વિનંતી કરીશું કે તેઓ એને પ્રમાણપત્રથી નવાજે. ભારતીય સંસ્કૃતિના અહીંયા જે સંચાલક છે ઈશ્વરભાઈ સાહેબ, એમને વિનંતી કે તેઓ એને પુરસ્કાર જે મળ્યો છે એ પુરસ્કાર આપશે. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનો આ તૃતીય પર આવેલો આ શિલ્ડ છે, બરોબર? એને ખેડા જિલ્લાના સંયોજક, સહસંયોજક અને ભારતીય સંસ્કૃતિના કન્વીનર, એ ત્રણેય ભાઈઓ એને શિલ્ડ આપશે. સૌનો ખૂબ ખૂબ આભાર. આ સ્કૂલમાં અમને જે સમય આપ્યો એ બદલ પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણા કાર્યક્રમનું સમાપન કરી.